Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
Patan શ્રીમતી કે કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સીમા જાગરણ મંચ દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે શહીદોને અપાઈ શ્રદ્ધાંજલિ. કારગિલ યુદ્ધમાં ગુંજન સક્સેનાનું દરગારૂપ જોઈ સૌ કોઈ તેમને બિરદાવતા. ભરત ચૌધરી. ઓપરેશન વિજય, હવાઈ દળનું સફેદ સાગર અને ઓપરેશન તલવાર પાકિસ્તાન માટે ત્રિશૂળ સમાન બન્યા, જેથી ભારતનો કારગિલ વિજય થયો. ભરત ચૌધરી. સીમા જાગરણ મંચ પાટણ દ્વારા શહેરની શ્રીમતી કે કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે આજે વિજય દિવસની ઉજવણીમાં કરવામાં આવી હતી. આ નિમિત્તે યુદ્ધમાં શહીદ થયેલા 527થી વધુ જવાનોને યાદ કરી શ્રદ્ધાસુમન યાદ કરાયા હતા. તેમાં વક્તા શ્રી ભરતભાઈ ચૌધરીનું ઉદ્બોધન રહ્યું. તેમણે ભારતીય સેનાની શૌર્યગાથા તેમજ કેવી વિપરીત પરિસ્થિતિમાં આપણી સેનાએ કારગિલની 17,000 મીટર ચોટી ઉપર શૌર્ય બતાવી દુશ્મનોને પરાસ્ત કરી વિજય મેળવ્યો તેની માહિતી આપી હતી. તેમણે પરમવીર ચક્ર વિજેતા લેફ્ટનન્ટ મનોજકુમાર પાંડે, rifle man Sanjay Kumar, grenadier Yogendra Yadav, captain Vikram Batra સહિતની વીરતા, શૌર્ય, પરાક્રમ અને દેશભક્તિના ઉદાહરણો આપી કારગિલ વોરની માહિતી આપી હતી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં માનનીય જિલ્લા સંઘચાલકજી ડોક્ટર નિખિલભાઈ ખમાર, શ્રી કે કે ગર્લ્સ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ દિનેશભાઈ પ્રજાપતિ, તેમનો સ્ટાફ તેમજ સીમા જાગરણ મંચના અધ્યક્ષ પારસભાઈ ઠક્કર, ઉપાધ્યક્ષ ડોક્ટર શરદભાઈ પટેલ, મંત્રી દિલીપભાઈ ઠક્કર, સહમંત્રી અનિલભાઈ પ્રજાપતિ, સહમંત્રી નીરવભાઈ દવે તેમજ સીમા જાગરણ મંચના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પોતાની શાળામાં કાર્યક્રમની અનુમતિ આપવા બદલ સીમા જાગરણ મંચની ટીમ પ્રિન્સિપાલ દિનેશભાઈ પ્રજાપતિના ખૂબ આભારી છે. કમલેશ પટેલ, પાટણ.
તરત જ એના નેતૃત્વમાં જે એના લેફ્ટનન્ટ હોય છે એ બધા જ સતર્ક થઈ અને સોળે સોળને મોતને ઘાટ ઉતારે છે. અને એ અરસામાં ખૂબ ગોળીઓ વાગી યોગેન્દ્ર યાદવ અને આપણો મા ભૂમનો રક્ષા કાજે યોગેન્દ્ર યાદવ શહીદ થાય છે. પરંતુ મિત્રો, આજે પણ જો તમારે એ સ્ટોરીને જોવી હોય યોગેન્દ્ર યાદવની, તો ઋત્વિક રોશનનું ફિલ્મ છે લક્ષ્ય. કોઈક વખત સમય મળે તો જોજો. બીજા આલતુ ફાલતુ પિક્ચર જોવા કરતા દેશની રક્ષા કાજે આપણા જે જવાનો શહીદ થયા છે એનું પિક્ચર. નવી ટાસ્ક મળે છે.
જે વિક્રમ બત્રા 10 દિવસનો આરામ કર્યો, એમને નવી ટાસ્ક મળે છે કે તમે આ ઓપરેશનમાં માહિર થઈ ગયા છો, તમારે નવી ટોપી સર કરવા માટે જવાનું છે. વિક્રમ બત્રા તરત જ એક મિનિટનો વિચાર કર્યા વગર ઓપરેશનને અંજામ આપવા નીકળી પડે છે અને એ ટોપીનું જે નંબર છે 4875, એટલે કે 4875 નંબરની ટોપી પોતાના સાથીદાર કેપ્ટન અનુજ નાયર સાથે આગળ વધે છે. 8 જુલાઈના દિવસે તેઓ ઉપર જાય છે, ચોકી કબજે કરી લે છે, બંકરમાં પણ જતા રહે છે. પાકિસ્તાનીઓ ભાગી રહ્યા છે એવું દેખાય છે, પરંતુ ત્યાં જ આ જે નાપાક સૈનિકો હોય છે પાકિસ્તાનના, એમાંથી કેટલાક બે ત્રણ જણ છુપાઈ ગયા હોય છે. સામેથી નાયર આવતા હોય છે, એમને ગોળી વાગે છે. ગોળી વાગતાની સાથે એમને લાગે છે કે હવે હું મારી મા ભૂમની રક્ષા વધારે કરી શકું નથી. હાથમાં ગ્રેનેડ લે છે અને સામેની જે સંતાયેલા લોકો હોય છે એની સામે ગ્રેનેડ ફેંકે છે, પરંતુ કમનસીબે એ બંકર સાથે અથડાયેલો ગ્રેનેડ પાછો નાયર પાસે આવે છે, ત્યાં બ્લાસ્ટ થાય છે. એમના બંને પગ લોહી લુહાણ અવસ્થામાં થઈ જાય છે, બંને પગ એમના રહેતા નથી. અને આ ઘટના બંકરમાં રહેલા વિક્રમ બત્રા જોઈ જાય છે કે ઓહો, મને જે બેકઅપ આપવા આવતો હતો એ સૈનિક પાછો ત્યાં આવે છે, એને આવી દશા, એ એમને બચાવવા જાય છે. અને આ કેટલીક મિનિટોની વાતમાં બંને મિત્રોને સામેના દુશ્મનો ગોળીઓથી વીંધી નાખે છે, પરંતુ તેમ છતાં તેમનો દેહ જતો નથી. પાછળ આવતી ટીમને તેઓ મેસેજ મોકલે છે અને ટાઈગર હિલ ઉપર જ્યારે તિરંગો, છેલ્લી ટોપી આપણી ટાઈગર હિલ આપણે કબજે કરી હતી, એ અંતિમ ટોપી ઉપર જ્યારે તિરંગો લહેરાય છે ત્યારે આ બંને મા ભૂમના રક્ષકો પોતાની આંખો મીંચી દે છે અને સાથે સાથે આંખો મીંચતાની સાથે એક નારો બોલાવે છે અને એ નારો હોય છે દુર્ગા માતાની જય, દુર્ગા માતાની જય. અને આ દુર્ગા માતાની જય કહેવાય છે કે આપણી એક બેન ઉપાડી લે છે. ગુંજન સક્સેના. અત્યારે ઓપરેશન સિંદૂર જોયું હોય તો ઓપરેશન સિંદૂરમાં બે મહિલાઓ હોય છે, એક વ્યોમિકા સિંઘ અને બીજી સોફિયા કુરેશી. બંને દીકરીઓના ફોટા છે. આ ઓપરેશનની હીરો રહી છે. એ વખતે પણ માં શક્તિ દુર્ગાનું જ્યારે આહવાન થયું અને તરત જ એક દીકરીએ આ ઓપરેશનમાં એન્ટ્રી કરી. ભારતની પહેલી ચોપર પાયલટ, 17,000 ફૂટે ચોપર ઉડાડે છે એક દીકરી તમારા જેવી. 1975માં જન્મેલી દીકરી ગુંજન સક્સેના એનું નામ, 24 વર્ષની ઉંમર, દાદા આર્મીમાં, પિતા આર્મીમાં, ભાઈ આર્મીમાં, પતિ આર્મીમાં, આખું બેકગ્રાઉન્ડ, આખું કુટુંબ દેશની ભક્તિમાં લાગેલું. અને આવી માં દુર્ગા સમાન જે દીકરી હોય છે એ આ ઓપરેશનમાં એન્ટ્રી કરે છે. પોતાનું ચોપર લઈ અને લગભગ લગભગ 1300 સૈનિકો આ લડાઈમાં ઘાયલ હોય છે. એમાંથી સાહેબ 900 સૈનિકોને પ્રત્યક્ષ રીતે આ બેન મદદ કરે છે, ગુંજન સક્સેના. અને દુર્ગાને ગણવી તો શું ગણવી?